ઉત્તર ગુજરાતનું ફેમસ અને રોગપ્રતિકારક શક્તિ વધારે તેવું લીલી હળદરનું શાકની હું આજે પરફેક્ટ માપ સાથે રેસીપી આપીશ. તો અહીંયા અઢીસો ગ્રામ લીલી હળદર લેવાની છે. લીલી હળદર આ રીતે એકદમ જાડી હોય એવી લેવાની છે. એને પાણીથી ધોઈને છાલનો ભાગ કાઢીને આ રીતે ગ્રેટ કરવાની છે. ઝીણી ખમણીથી જ ગ્રેટ કરવાની છે. હવે એક પેનમાં સૂકા બધા મસાલા, અડધો કપ જેટલા લીલા વટાણાને ગરમ પાણી એડ કરીને સારી રીતે આ રીતે બોઇલ કરી લેવાના છે. હવે મોટા ચાર ચમચા ઘી, એની અંદર હળદર એડ કરીને હળદરને સારી રીતે આ રીતે કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી શેકી લઈશું. હવે તે જ ઘીની અંદર બધા સૂકા મસાલા, ડુંગળી, મીઠું, આદુની પેસ્ટ, લીલું અને સૂકું લસણ, મરચાંની પેસ્ટ એડ કરીને સાતડી લઈશું. એક ચમચાની ગ્રેવી કરી દઈશું. મિક્સર જારની અંદર ફાઇન પેસ્ટ કરીને એડ કરવાથી શાકનું લચકપણું સારું આવશે. લીલી હળદર, બાફેલા વટાણા, ધાણા જીરું, કાશ્મીરી મરચું, ત્રણ ચમચી ઘરની ફ્રેશ મલાઈ એડ કરી છે અને ગ્રેટ કરેલું પનીર એડ કરવાનું છે. એની જગ્યાએ દહીં પણ એડ કરી શકો છો. શાક ગરમા ગરમ તૈયાર છે. આ શાક શિયાળાની ઠંડીમાં જરૂરથી બનાવજો અને બાજરીના રોટલા સાથે સર્વ.